ભાવનગર બોરડી ગેટ ખાતે આવેલ બાબારી મિત્ર મંડળ દ્વારા આજથી રામદેવજી મહારાજનો સાડા ત્રણ દિવસનો ઉત્સવ ઉજવાશે, જેમાં આજ રોજ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આપણો ભારત દેશ ભારતીય સંસ્કૃતિ અને દરેક તહેવારને ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ધામધૂમથી ઉજવતો દેશ માનવામાં આવે છે. ત્યારે દરેક ધર્મના તહેવારો લોકો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવતા હોય છે. ત્યારે આજરોજ હિન્દુ ધર્મમાં પીર તરીકે પૂજાતા રામદેવજી મહારાજનો આજથી સાડા ત્રણ દિવસનો ઉત્સવ પ્રારંભ થયો છે. ત્યારે ભાવનગરમાં આજે અનેક સ્થળે ભવ્ય નેજા સાથે શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં ભાવનગર બોરડીગેટ ખાતે આવેલ બાબારી મિત્ર મંડળ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ રામદેવજી મહારાજનો સાડા ત્રણ દિવસનો ઉત્સવનો પ્રારંભ કરાયો હતો, જેમાં આજરોજ ભવ્ય રામદેવજી મહારાજના નેજા સાથે શોભાયાત્રા યોજાઈ હતી. ત્યારે આ નેજા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ તેમજ બહેનો જોડાયા હતા. જ્યારે સાડા ત્રણ દિવસ દરમિયાન ડાક ડમરૂ, રામદેવજી મહારાજનો જન્મોત્સવ, એકાવન જ્યોતના દર્શન, મહાઆરતી તેમજ છેલ્લા દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સાડા ત્રણ દિવસમાં ભાવનગરના તમામ ધર્મપ્રેમી જનતાઓને દર્શન કરવા માટે બાબારી મિત્ર મંડળ હાર્દિક આમંત્રણ પાઠવે છે.
ગોવિંદ ગોવિંદ ગોવિંદ.